છેલ્લા કેટલાય સમયથી આખા Gujaratમાં ચર્ચા જગાવનાર અમરેલી લેટરકાંડમાં ફરી એકવાર નવો ખુલાસો થયો છે, જેમાં હવે સીધું નિશાન ભાજપના પૂર્વ સાંસદ naran kachhadiya પર છે. અને લેટરકાંડ મામલે વધુ એક સામાજિક કાર્યકરે પણ naran kachhadiya પર આક્ષેપ લગાવતા કહ્યું છે કે સમગ્ર લેટરકાંડમાં કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે કારસો ઘડવામાં આવ્યો હતો. શું છે સમગ્ર મામલો, તેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. અમરેલી લેટરકાંડમાં એક પછી એક નવો વળાંક આવી રહ્યો છે અને રાજકારણીઓ પર લેટરકાંડ પર પોતાનું નિવેદન આપી રહ્યા છે. તેવામાં ભાજપના પૂર્વ સાંસદ naran kachhadiyaએ લેટરકાંડ મામલે એક ચોંકાવનારો ખુલાસો કર્યો છે, જેનાથી હાલ રાજકારણ ગરમાયું છે. તે ખુલાસો શું છે, ચાલો સાંભળી લઈએ.
હું મારો નાર્કો ટેસ્ટ બધાથી પહેલા કરવા તૈયાર છું, બધાથી પહેલા. આમાં કોઈ સવાલ નથી. જે આ છેલ્લા એક મહિનો ને 5-7 દિવસથી આ લેટર કાંડ, લેટર કાંડ, લેટર કાંડ હાલે છે, ત્યારે જ્યારે 27 તારીખે આ લેટર જ્યારે લખાણો, 28 તારીખે મારા મોબાઈલમાં વોટ્સઅપ આવ્યું. મેં સેમ ડે એ લેટર મેં અડધો ફરતો વાંચ્યો અને સીધો બે બે પાનાનો લેટર મેં આદરણીય રત્નાકરજી, આદરણીય મુખ્યમંત્રી, આદરણીય સી આર પાટીલ સાહેબ, આ ત્રણેયને મેં મારા મોબાઈલમાંથી વોટ્સઅપ કર્યો અને મેં એમાં લખ્યું કે આ લેટરમાં એફએસએલ થવું જોઈએ અને 100% તપાસ થવી જોઈએ.
આ સિવાય પણ naran kachhadiyaના નિવેદન પર સામાજિક કાર્યકર નાથાલાલ સુખડિયાએ પણ ટિપ્પણી કરતા શું કહ્યું, ચાલો સાંભળીએ.
અમરેલી જિલ્લા અને રાજ્યમાં જે મીડિયાની અંદર અને સરકારમાં જે રજૂઆતો થાય છે લેટર કાંડ, લેટર કાંડ, એ અનુસંધાનમાં પરમ દિવસે માજી સાંસદ naran kachhadiya દ્વારા મીડિયાની અંદર બોલવામાં આવ્યું કે આ લેટર મારા મોબાઈલમાં આવ્યો હતો અને સેમ ડે મેં અડધો વાંચ્યા બાદ તુરંત મેં રત્નાકરજી, સીએમ અને સી આર પાટીલ સાહેબને મોકલ્યો હતો. તો આ મનીષભાઈ વઘાસિયા વાળા ગુનાની અંદર, લેટર કાંડની અંદર જો સેન્ડ કરનાર અન્ય બે આરોપીઓ છે એમને ગુનાના કામે અટક કરી અને જેલમાં ધકેલ્યા હતા, તો naran kachhadiya તો આ બાબતને સંપૂર્ણ જાણતા હોવાનું કહે છે, પોતે સેન્ડ કર્યો છે, પોતાના મોબાઈલમાંથી આ બધું મોકલ્યું છે. તો મેં આજે તપાસનીશ અધિકારી એસપી સાહેબ શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે naran kachhadiyaને જ આરોપી બનાવો, કાયદેસર એ બધું જાણે છે, પોતે સાંસદ રહી ચૂક્યા છે અને બધી ખબર હોવા છતાં જાણી જોઈને સરકારને નીચું દેખાડવા, ધારાસભ્યશ્રીને બદનામ કરવા અને વહીવટી તંત્રને ધંધે લગાડવા માટે આ કૃત્ય કર્યું હોય તો naran kachhadiyaને ખરેખર આરોપી બનાવો.
સામાજિક કાર્યકર્તાએ naran kachhadiya પર કરેલ ટિપ્પણી વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો. અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.